નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. હું છું વિનોદ અને આજે આપણે પહોંચી ગયા છીએ ભાવનગર મહાનગરપાલિકા જવાહર બાલવાટિકા છે. તો મિત્રો, અહીંની થોડીક તમને માહિતી આપી દઉં કે અહીંયા સરસ મજાની બાલવાટિકા છે અને બોર તલાવ પણ આવેલું છે. તો આપણે એની મુલાકાત લઈએ છીએ મિત્રો, મારી સાથે બન્યા રહેજો. તો મિત્રો, તમારે જો અહીંયા લેકે જવું હોય, તળાવ બોર તળાવ છે ત્યાં, તો આ રસ્તેથી તમારે આવી જવાનું છે. અને બાલવાટિકા જે છે મિત્રો, 5:30, 5 વાગ્યા પછી ખુલે છે. તો મિત્રો, આ રસ્તેથી તમે આવી જજો જો વહેલા હોય તો. આપણે થોડાક વહેલા છીએ એટલે અહીંયાથી આવીએ છીએ. તો જો મિત્રો, આવો કંઈક એનો ગેટ આપણને જોવા મળે છે. આપ જે જોઈ રહ્યા છો એ આ રીતનો ગેટ. અહીંયા બંને બાજુ શંખ મૂકેલા છે, વચ્ચે શંકર ભગવાનની જે ત્રીજી આંખ જે છે એ મૂકેલી આપણને જોવા મળે છે. જો અહીંયા આ રીતનો ગેટ છે. મિત્રો, અહીંયા તમે આવશો એટલે તમને આ મહારાજા તખ્તસિંહજી હોલ કરીને જોવા મળશે, જે આપ સામે જોઈ રહ્યા છો એ જોવા મળે છે. એ સિવાય આ બાજુ જો આખું એક મંદિર છે એ પણ જોવા મળે છે. તો આપણે પહેલાં અહીંયા મંદિરના દર્શન કરીએ. જો મિત્રો, અહીંયા આપણને એ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થતાં જોવા મળે છે. પહેલું આપણું સોમનાથનું જ્યોતિર્લિંગ જે છે એ સૌથી વિશાળ જ્યોતિર્લિંગ ગુજરાતનું આપણને અહીંયા જોવા મળે છે. એના પછી મલ્લિકાર્જુનનું છે, એના પછી જોવા મળે છે કેદારનાથ, એના પછી છે શ્રી મલ્લેનાથ, વૈદ્યનાથ, નારેશ્વર, વિશ્વનાથ, અહીંયા આપણને જોવા મળે છે શ્રી મહાકાલેશ્વર અને અહીંયા આપણને જોવા મળે છે જે ભીમાશંકર. અહીંયા રામેશ્વર છે અને આ બાજુ છે કુરુમેશ્વર અને અહીંયા આપણને ત્રંબકેશ્વર. તો મિત્રો, આ રીતના આપણને બારે બાર જ્યોતિર્લિંગના અહીંયા દર્શન થતા જોવા મળે છે સાપનાથ મહાદેવના એ મંદિરે. તો મિત્રો, આપણે હવે બોર તલાવની મુલાકાત કરીએ છીએ, તો મારી સાથે બન્યા રહેજો. તો જો મિત્રો, આવું કંઈક બોર તલાવ આવેલું છે ભાવનગરનું આપણને જે જોવા મળે છે અને સામે જે છે એ રાજાનો મહેલ આપણને જોવા મળે છે કે રાજા એ સમયે અહીંયા હવા ખાવા માટે થઈને આવતા, એટલે કે જ્યારે ઉનાળો હોય ત્યારે એમનો મહેલ આપણને અહીંયા સર એ ભાવસિંહજી મહારાજ, તખ્તસિંહજી મહારાજ એ જે અહીંયા જોવા મળે છે, એમના મહેલ અહીંયા જોવા મળે છે. આપ જે અહીંયા જે જોઈ રહ્યા છો આખું એ બોર તલાવ છે, તો આપ અહીંયા આવી શકો છો. અને અહીંયા એ બાલવાટિકા પણ છે, મેં અગાઉ કીધું તેમ. તો એના માટે તમારે 4 વાગ્યા પછી આવવાનું રહેશે, જેથી કરીને આપ તેનો આનંદ પણ લઈ શકો. તો જો મિત્રો, આ રીતનું આખું આપણને અહીંયા એ જાળી જોવા મળે છે. અહીંયાથી આખો એ રોડ છે એ આપણને જોવા મળે છે, અહીંયા આપ જોઈ રહ્યા છો એ. અને આ બાજુ જો આખી હોડી ટાઈપનું બનાવવામાં આવેલું છે અને સામે આખું જે છે એ ભાવનગર દેખાઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. આખું આ ભાવનગર છે અને અહીંયા મિત્રો અત્યારે ઉનાળો હોવાથી પાણી અત્યારે ઓછું આપણને જોવા મળે છે, પરંતુ આપ જો અહીંયા ચોમાસાની ઋતુની અંદર આવો તો આ બોર તલાવ છે અહીંયા સુધી ભરેલું આપણને જોવા મળે છે. જે આપ અહીંયા જોઈ રહ્યા છો ત્યાં સુધી આ બોર તલાવ એ છલકાઈ જાય છે અને એકદમ અલગ જ આનંદનો લાવો અહીંયા આપણને જોવા મળે છે, જે આપ અહીંયા જોઈ રહ્યા છો. તો આપણે હજી આગળ જઈએ છીએ મિત્રો, મારી સાથે બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ચેનલને એક વખત લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવી નવી વિડીયો વિશેની માહિતી મળ્યા કરે મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે એ બાલ વાટિકાની મુલાકાત નથી લઈ શકતા, પરંતુ આગળના વિડીયોની અંદર હું ચોક્કસથી તમને જણાવીશ કે ત્યાં અલગ અલગ શો જે જોવા મળે છે, વિજ્ઞાનના પ્રયોગો જોવા મળે છે, એને પણ આપણે જોઈશું. તો મિત્રો, ચેનલને એક વખત લાઇક કરી દેજો જો આપ નવા હોય તો, જેથી કરીને આપને આવા નવી નવી વિડીયો વિશેની માહિતી મળ્યા કરે.
તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ બોર તલાવની ઉપર અને આપ જે અહીંયાથી જોઈ રહ્યા છો એ રીતનું તમને આખું લોકેશન ત્યાં જોવા મળશે. તો આપ એ રીતના પણ અહીંયા એ નિહાળી શકો છો. અને જો મિત્રો, અહીંયા એ આપણને આખું તળાવ ઉપરથી એ દેખાતું જોવા મળે છે.
તો આ રીતનો કંઈક નજારો ત્યાં તમને જોવા મળશે. તો મિત્રો, આપ જો ભાવનગર આવતા હોય તો ચોક્કસથી આ સ્થળે આપ મુલાકાત લઈ શકો છો. ખૂબ જ સરસ મજાનું સ્થળ છે. મોટેરાઓથી માંડીને નાનાઓને તો ખૂબ જ મજા આવશે, કારણ કે આ જો આ રીતનું આખું તળાવ એ આપણને જોવા મળે છે અને ખૂબ જ સરસ મજાનું ત્યાં આપણને આગળ બનાવેલું એ પણ જોવા મળે છે. તો આ રીતનું આપ ત્યાં નિહાળી શકો છો. અને જો વચ્ચે એક ટેકરી પણ છે કે ત્યાં એ પક્ષીઓ અને એમના માટેનું નિવાસ પણ હોઈ શકે છે ત્યાં. અને અહીંયા સામે એ મહારાજાનો મહેલ જોવા મળે છે મિત્રો, કારણ કે ઉનાળાની અંદર ખૂબ ગરમી હોય તો ત્યાં એ મહારાજા એ રહી શકે એ માટે થઈને એ મહેલ પણ ત્યાં બનાવવામાં આવેલો છે. તો આપ ત્યાં પણ જઈ શકો છો મિત્રો. આપણી પાસે સમયનો અભાવ હોવાથી ત્યાં આપણે ગયેલ નથી, પરંતુ આપ ત્યાં એ પણ જઈ શકો છો. તો મિત્રો, આપણે બાલવાટિકાની પણ મુલાકાત લેવાની છે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર, છેલ્લે સુધી જોજો, કારણ કે એ પણ ખૂબ સરસ મજાની છે. તો આપ એને પણ નિહાળી શકશો, કારણ કે 4 વાગ્યા પછી ખુલે છે અને આપણે થોડાક વહેલા આવી ગયા છીએ. તો આની આગળ વિડીયોની અંદર આ વિડીયોમાં જ તમને આગળ એ જોવા મળશે. અને અહીંયા જો સરસ મજાની બતક જે છે એ તરી રહી છે અને જ્યાં માછલી દેખાય ત્યાં એ અંદર ચાંચ મારીને એને પકડી રહી છે. તો આપ એ પણ અહીંયા નિહાળી શકો છો. આ રીતનું ખૂબ જ સરસ મજાનું લોકેશન આપણને ત્યાં જોવા મળે છે. અને જો આ એ બોર તળાવના ગેટ છે મિત્રો, જ્યારે તળાવ એ ઓવરફ્લો થાય છે એટલે પાણી ઉપર સુધી ભરાઈ જાય છે ત્યારે આ એના દરવાજાને ખોલી દેવામાં આવે છે અને પાણીને આગળ જવા દેવામાં આવે છે. અને ત્યાં જ સામે તમને એક બોટ જોવા મળશે, એટલે કે બોટ આકારનું આખું સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું છે મિત્રો, જાણે હોળી હોય એ રીતના સિમેન્ટ અને કોન્ક્રીટથી બનાવવામાં આવેલું છે. તો એ પણ ખૂબ જ સરસ મજાનું છે. જ્યારે એ તળાવ ઓવરફ્લો થઈ જાય ત્યારે જાણે તમે હોડીમાં બેઠા હોય એવો તમને આનંદ ત્યાં આવે છે. તો આપ ચોમાસાની અંદર આવી શકો છો અને એનો પણ આનંદ લઈ શકો છો. તો જો આ રીતનું આખું ત્યાંનું લોકેશન એ આપણને જોવા મળે છે અને આપણે ધીમે ધીમે એ હોળી તરફ જઈએ મિત્રો. જો આ રીતની આખી હોળી એ આપણને બનાવવામાં આવેલી છે અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો ત્યાં એ નીચે આખું પાણી ભરાઈ જતું આપણને જોવા મળે છે. તો એ પણ આપ એનો લાવો પણ લઈ શકશો. તો ચોક્કસથી આપ અહીંયા આવજો. જો આ રીતની આખી સીડી બનાવવામાં આવેલી છે, અને મિત્રો, વિડીયોની અંદર આપ જો નવા હોય, ચેનલની ઉપર આપ જો નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ખાસ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન નવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. તો જુઓ, આપણે બોટની ઉપર એ આવી ગયા છીએ અને ત્યાં બોટ ઉપર આવું કંઈક આપણને જોવા મળશે. તો જો અહીંયા નીચે પાણી ભરેલું હોય છે મિત્રો, જ્યારે ઓવરફ્લો થાય છે ત્યારે. અને જો અત્યારે ખુલી ગયું છે આ બાલવાટિકા, તો ત્યાંની ટિકિટ આપણને 10 રૂપિયા જોવા મળે છે અને ટિકિટ આપણે લઈ લીધી છે. અને અંદર તમને આ રીતના એ અલગ અલગ વિભાગો જોવા મળશે, જેની અંદર માછલી ઘર છે મિત્રો, ત્યાં તમે જોઈ શકો છો માછલી ઘર, પછી છે કાચઘર, એની મુલાકાત પણ આપ લઈ શકો છો. તો આની અંદર તમને અલગ અલગ કાચ એ મૂકેલા જોવા મળશે મિત્રો. તમે ત્યાં સામે ઊભા રહેશો એટલે તમારો એ આખું શરીર જાડું જોવા મળશે, એકાદા કાચની અંદર પાતળું જોવા મળશે. જો અહીંયા ધૂપ પણ એની એ જોઈ રહ્યો છે કાચની અંદર અને એ કેવો દેખાઈ રહ્યો છે આપ જોઈ શકો છો. તો મિત્રો, આની પાછળનું વિજ્ઞાન છે એ પણ તમને કહી દઉં કે કાચ એ અંતર્ગોળ અને બહિર્ગોળ હોય છે, જેની મદદથી એ આપણો આકાર જે છે આ રીતનો આપણને દેખાતો હોય છે. તો આવી કાચની કરામત પણ તમે ત્યાં નિહાળી શકો છો. તો ચોક્કસથી મિત્રો આપ આ બાલ વાટિકાની મુલાકાત લેવાનું પણ ભૂલતા નહીં, કારણ કે બાળકોને ખૂબ જ મજા આવે એવું સ્થળ આ આપણને બાલ વાટિકાનું બનાવેલું જોવા મળે છે. જો અહીંયા મોટો અજગર પણ છે અને ઘણા બધા સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવેલા છે મિત્રો. તો આપને જો ફોટાનો શોખ હોય તો આપ ત્યાં સેલ્ફી પડાવી શકો છો અને પોતાની યાદગીરી એ રાખી શકો છો, સંભારણું એક રાખી શકો છો. આવું સરસ મજાનું કલરથી ડિઝાઇનથી આખું એ બનાવેલું આપણને જોવા મળે છે. તો જો આ રીતનું એક તળાવ બનાવેલું પણ જોવા મળશે ત્યાં, અને ઉપર પુલ છે, ત્યાંથી તમારે નીચે આવવાનું હોય છે. આવું સરસ મજાનું સ્ટ્રક્ચર આખું આપણને જોવા મળે છે. અને મિત્રો, અહીંયા રાત્રે એ મ્યુઝિકલ ફાઉન્ટેન પણ થાય છે મિત્રો. તો અલગ અલગ એ ફાઉન્ટેન પણ તમે જોઈ શકો છો, એટલે કે અલગ અલગ જે આ મ્યુઝિક વાગે એની સાથે ફુવારા થતા જ આપણને જોવા મળે છે. તો મિત્રો, એનો કોઈ ચાર્જ નથી, પરંતુ તમારે 8 વાગે એ શરૂ થાય છે, તો આપે અહીંયા 8 વાગ્યા સુધી રોકાવાનું હોય છે, તો આપ એને જોઈ શકો છો. જો જાણે આપણે વિદેશની અંદર આવી ગયા હોય એવા સરસ મજાના આકારો પણ અહીંયા તમને જોવા મળશે, તો એ પણ આપ જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક વખત લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ મિત્રો ભૂલતા નહીં અને વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને એ બધા મિત્રો સુધી આ માહિતી પહોંચી શકે.
તો અહીંયા તમને ગ્રીન ટનલ પણ જોવા મળશે મિત્રો. આ ગ્રીન ટનલ પણ તમે ખૂબ જ સરસ મજાની બનાવવામાં આવેલી છે, એ પણ તમે અહીંયા જોઈ શકશો મિત્રો. તો મિત્રો, ફરી એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા માટે આપનો આભાર મિત્રો, ખૂબ ખૂબ આભાર. Thanks for your time.